L C B પોલીસે ભાભર થરાદ હાઈવે પરથી પસાર થતી ટ્રકમાંથી પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ સાથે એક ઇસમને ઝડપ્યો. એલસીબી પોલીસે બાતમી આધારે ભાભર મીઠા થરાદ હાઈવે અસાણા ગામના પાટિયા નજીકથી પસાર થતી એક કટ્ટા ભરેલ શંકાસ્પદ ટ્રકને રોકાવી તેની તલાશી લેતા તેમાંથી પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવેલ. પોલીસે ટ્રકને ભાભર પોલીસ મથકે લાવી ટ્રકમાં ભરેલ કટ્ટા ખાલી કરાવી અંદર છુપાવેલ દારૂનો જથ્થો બહાર કાઢવાની તજવીજ હાથ ધરેલ. ટ્રકને ભાભર પોલીસ મથકે લવાતા લોકોના ટોળે ટોળા જોવા માટે ઉમટી પડ્યા હતા. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં અન્ય રાજ્ય કરતાં દારૂ વધારે વેચાય અને પીવાય પણ છે, ત્યારે થરાદ મીઠા હાઈવે પરથી પસાર થતી એક ટ્રક નંબર જીજે જીરો ચાર જીએ સત્તાવન સિત્યાસીમાં પરપ્રાંતીય દારૂ સંતાડેલ હોવાની બાતમી આધારે એલસીબી પોલીસે ચોવીસ પોઈન્ટ એકાવન લાખનો દારૂ તેમજ ટ્રક કિંમત રૂપિયા પંદર લાખ એમ કુલ મળી ઓગણચાલીસ પોઈન્ટ એકાવન લાખનો મુદ્દામાલ સહિત આરોપી વરધારામ જગમાલ જાટને ઝડપી પડાયા. ત્યારબાદ આ ટ્રક ભાભર પોલીસ મથકે લાવી ભરેલ જથ્થો મોડે સુધી ટ્રકમાં ખાલી કરવાની કાર્યવાહી પોલીસે હાથ ધરેલ. એવા સોમાભાઈ રાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.